કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
પૂર્વ કચ્છના અંજારમાં ચડ્ડી બનિયાનધારી ગેંગ ફરી એકવાર સક્રિય જોવા મળી રહી છે. અંજારના વિવિધ વિસ્તારોમાં ચડ્ડી બનિયાનધારી ગેંગ સક્રિય હોવાના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. આ વિસ્તારમાં અગાઉ પણ ચડ્ડી બનિયાનધારી ગેંગ દ્વારા અનેક ટાર્ગેટ કરવામાં આવ્યા હતા અને ત્યાં ચોરીના બનાવો બનતા જોવા મળ્યા છે. તેમજ ચડ્ડી બનિયાનધારી ગેંગ ફરી એકવાર એક દિવસ અગાઉ આ જ વિસ્તારમાં કોઈ ગેરપ્રવૃત્તિના આશયથી હથિયારો સાથે આ ગેંગ ત્યાં આવી હતી, પરંતુ ત્યાંના રહેવાસીઓની જાગૃતતાના કારણે નિષ્ફળતા સાથે ભાગવું પડ્યું હતું. આ વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા બાદ અંજાર શહેરમાં આ ગેંગની સક્રિયતાથી જે ભય ફેલાયો છે તે સંદર્ભે સ્થાનિક રહેવાસીઓ અને અંજારની શહેરીજનોએ અંજાર પોલીસ સ્ટેશનમાં એક અરજી પણ આપવામાં આવી છે. આ બનાવોના બને તે માટે યોગ્ય કાર્યવાહી કરી પોલીસ રક્ષણ મળી રહે અથવા તો પોલીસની સઘન પેટ્રોલિંગ થાય તેવી માંગ કરવામાં આવી છે.